વડોદરાના મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે આજે NSUI દ્વારા જીકાસ પોર્ટલ મામલે વિરોધ નોંધાવ્યો હતો. આ સમગ્ર બાબતની જાણ પોલીસને થતાં જ પહેલેથી જ પોલીસે મુખ્ય ગેટ પર બહાર પહેરો ભર્યો હતો. પરંતુ કાર્યકર્તાઓ પાછળથી આવી હેડ ઓફિસ ખાતે મેનેજમેન્ટના પૂતળાનું પોલીસની હાજરીમાં દહન કર્યું હતું. બાદમાં પોલીસે પાણી છાંટી તાત્કાલિક આગને ઓલવી પોલીસે પૂતળાને લઈને પોલીસ વેનમાં મૂકી સંતાડી દીધું હતું. NSUIના પ્રમુખ અમર વાઘેલાએ કહ્યું કે જેવી રીતે જીકાસના કારણે વડોદરાના તમામ વિદ્યાર્થીઓ અત્યારે પરેશાન છે, એના ભાગરૂપે આજરોજ NSUI પૂતળા દહન કરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિરોધ પ્રદર્શન કરીને મેનેજમેન્ટને જે હતું તેના પૂતળાનું દહન કર્યું હતું અને માંગ કરી હતી કે જેવી રીતે જીકાસે MS university અને MS યુનિવર્સિટીના સત્તાધીશોને જે કઠપૂતલી બનાવી છે તે બંધ કરો, MS યુનિવર્સિટીના જે જીકાસ હટાવો, MS university બચાવના નારા સાથે પૂતળા દહન કરીને NSUI વિરોધ પ્રદર્શન કર્યું હતું. વધુમાં તેમણે કહ્યું કે આજરોજ અહીંયા પૂતળા દહન કરી અમે સફળ રહ્યા છે. પોલીસ પ્રશાસન ક્યાંક ને ક્યાંક અમારો અવાજ દબાવવા માટે અહીં પહેલેથી જ હાજર હતી, પણ આ વિદ્યાર્થીઓને ન્યાય માટેની લડાઈ છે, મેનેજમેન્ટ સામે લડાઈ છે. જ્યાં આજે યુનિવર્સિટીના સત્તાધીશો જીકાસની જે કઠપૂતળી બની ગયા છે એના વિરોધમાં આજે અમે વિરોધ પ્રદર્શન કર્યું છે.
આજ રોજ NSUI દ્વારા જીકાસ અને મેનેજમેન્ટનું પૂતળું દહન કર્યું છે, તેમનો વિરોધ કરવામાં આવ્યો છે. જીકાસ એ મોટો કંકાસ છે. જ્યારે તમે gujaratમાં જોઈ શકો છો, એક પ્રાઇવેટ કોલેજ યુનિવર્સિટીઓને ફાયદો પહોંચાડનારું પ્લેટફોર્મ એટલે કે જીકાસ. જીકાસનું અમે વિરોધ કરીએ છીએ, કારણ કે જીકાસના લીધે લાખો વિદ્યાર્થીઓ વંચિત છે એડમિશન માટે, એટલે અમે વિરોધ કરીએ છીએ. આજે જીકાસનું પૂતળું દહન કરીને, જીકાસ અને મેનેજમેન્ટનું પૂતળું દહન કરીને વિરોધ કરી રહ્યા છે આજે અમે.